અરે, પેલા સામે પતિ પત્ની કેવા ઝઘડી રહ્યા છે, જાઉન જઈને સમજાવો. શું બેઠા બેઠા જોઈ રહ્યા છો?
અરે, હું એક બે વાર ગયો તો એની તો મગજમારી ચાલી રહી છે. Hello, hello.
શું થયું?
અરે, કોક છોકરી ફોન કરીને મને ખુશ કરે છે, એટલે હેરાન કરે છે.
કેટલા દિવસથી?
એક અઠવાડિયાથી હેરાન કરે છે.
બરાબર એક અઠવાડિયાથી. એનો કેટલી વાર ફોન આવ્યો તમને?
એનો તો એક જ વાર ફોન આવ્યો. હું ફોન કરું છું દરરોજ, ખબર તો પડે કોણ છે. મારા હાડકા ભાગે ને એની પહેલા મને ભાગવા દેજે.
અરે, હું શું કહું, હું તમને કેવી લાગુ છું?
બહુ સરસ લાગુ છું.
એવું નહીં, સાચું કહો ને, હું તમને કેવી લાગુ છું?
બહુ સરસ લાગુ છું તું મને.
આવું નહીં, કંઈક તડકતું ફળકતું કહો, હું તમને કેવી લાગુ છું?
અરે, તું મને બહુ સરસ લાગુ છું. હવે તો એમ થઈ ગયું છે કે તારા જેવી એક બે બીજી લઈ આવું. ખાઈ લે ને બકા.
નથી ખાવું મારે.
ખાઈ લે ને.
નથી ખાવું મારે, જાવ ને. ખાઈ લો ને. છેલ્લી વાર કહું છું, તમારે ખાવું છે કે નહીં? ક્યારની કહું છું ખાઈ લો ખાઈ લો, તો નાટક કરી રહ્યા છો રંગલા વેડા કર્યા વગર. ખાઈ લો ચૂપચાપ. છેલ્લી વાર કહું છું, તમારે ખાવું છે કે નહીં? ખાઈ લો, ક્યારની કહું છું ખાઈ લો ખાઈ લો. હસવું આવે એવો સીન જ છે પણ.
અલ્યા અલ્યા યાર, ઉઠી.
એવું કેવું? શું ખાઈ લો ખાઈ લો ખાઈ લો, બાયલા વેડા કર્યા વગર. રંગલા વેડામાં બાયલા વેડા થઈ ગયું. છેલ્લી વાર કહું છું, તમારે ખાવું છે કે નહીં? ક્યારની કહું છું ખાઈ લો ખાઈ લો, નાટક કર્યા વગર. ક્યારના કેમ હસે? ક્યારના હસી પડે ને. હું એકદમ. તમે મને લગ્ન પહેલા એમ કેમ ના કીધું કે તમારી જોડે કઈ નહીં?
મેં તને પેલા તો કીધું તું ભાઈ કે તારા સિવાય મારા જોડે કશું નહીં.